તો સુઈગામ ભયાનક મંજરમાં આપ જોઈ રહ્યા છો, એનડીઆરએફ હોય, એસડીઆરએફ હોય, પ્રજા સ્વયંભૂ આપ જોઈ રહ્યા છો કે પોતાનો રસ્તો નીકાળી રહી છે. સ્વયંભૂ આજે પ્રજાની જ્યારે જરૂર છે ત્યારે નેતાઓ દૂર દૂર સુધી નથી દેખાઈ રહ્યા. આવી સ્થિતિની વચ્ચે પ્રજા જાય તો જાય ક્યાં, એવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ભયાનક રસ્તાઓ તો પાણી પાણી છે અને પાણી ઓસરતા હજુ પણ અનેક દિવસો લાગી શકે છે. શું સ્થિતિ છે તે સ્થિતિ જાણવાનો અમારા સંવાદદાતાએ પ્રયત્ન કર્યો છે.
સુઈગામ ખાતે છું કે જ્યાં લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે અને કેટલાક લોકો પોતાની રીતે પણ બહાર આવી રહ્યા છે. આવા લોકો સાથે આપણે વાત કરીશું કે તેમનું શું કહેવું છે, કારણ કે છેલ્લા ત્રણ દિવસથી આ વિસ્તાર બેટમાં ફેરવાયો છે, દરિયા સમાન આ વિસ્તાર બન્યો છે અને તેની વચ્ચે જ્યારે લોકો રહી રહ્યા હોય ત્યારે એક અંદાજો લગાવવો અઘરો બની જાય કે એ લોકોની પરિસ્થિતિ શું હોય. એવા એક કાકા જે અહીંયા ચાલતા આટલા પાણીમાંથી બહાર આવે છે. કાકા, આટલા પાણીમાંથી આવ્યા છો?
આટલે એટલે ગળે ગળે પાણી પડ્યું છે.
હા
માલ ને બાલ મોટ રોડ ઉપરથી કાઢ્યો છે અને હવે કોક થોડોક ફેર પડ્યો છે.
હા કયા કયા ગામના છો?
સુઈ ગામ સુઈ ગામનો હોય.
સુઈ ગામના છો? તો પહેલી વખત આવું થયું છે?
પેલું એક વાર થયું હતું ને, પાછી આ વખત થયું, પણ તદી એટલું આટલું નહોતું, બરોબર.
હા હા
અત્યારે તો ખૂબ છે.
હા
બાલ બાલ બહુ હેરાનગતિ થઈ ગઈ. આ રોડ ઉપર લઈ ગયા બધા, રોડ ઠેઠુંથી રોડ ઉપર લાવી દીધા, ગરમ પાણી વળી ગયું.
હેરાનગતિ થઈ ગઈ. હા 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 તો બીજા ગામોમાં શું છે?
બીજા ગામમાં દળીઓમાં પાણી આવી ગયું. અમારા બધે ચમ રાતે ઊભો ઊભો આમ ન માલ વછાણ.
તો રાત તમે કઈ રીતના કાઢી? ઊભા ઊભા ખેતી કરો છો?
હા, ખેતી કરે, માલ ખેતરમાં પાણી ભરત પીડ્યું છે.
તો ખેતરોમાં નુકસાન હશે? હમ તો લોકોનો સંપર્ક તમે કઈ રીતે કર્યો?
હા,
અહીંયા મોબાઈલ તો ચાલુ નહીં હોય.
ના, મોબાઈલ બોબાઈલ નથી અમારે, નથી પલળી ગયા. બીડીઓ પીવાની, ખાવાની વાત કરવાની છે હવે તો.
એ એ વસ્તુઓ પલળી ગઈ છે અને એ નુકસાની અને આ દ્રશ્યો આ ગામના અને આ પરિસ્થિતિ આ ગામની કે જેના ઉપરથી અંદાજો લગાવી શકાય કે આગળ શું પરિસ્થિતિ હશે, કારણ કે સુઈગામ સુધી તો તંત્ર પહોંચ્યું છે પણ આગળ ટ્રેક્ટર જાય એવી પરિસ્થિતિ નથી, કારણ કે ટ્રેક્ટર આખું ડૂબી જાય એટલું પાણી, જેના કારણે બોટની મદદ જે છે તે લઈને એસડીઆરએફની ટીમ, એનડીઆરએફની ટીમ કામ કરી રહી છે. અને સાથે નડાબેટ જે ભારત પાકિસ્તાનની બોર્ડર કહેવાય છે તેની પાસે આવેલા એક ગામ, ત્યાં પણ પાણી ભરાય છે, ત્યાં પણ પ્રશાસન દ્વારા તમામ મદદ પૂરી પાડવામાં આવી રહી છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, સુઈગામ.
ભયાનક મંજર.